નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરના વાવડી પાસેથી દારૂ સાથે પકડાયેલ કોન્સ્ટેબલના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સાબરકાંઠાના ચિઠોડામાં ફરજ બજાવતો પોલીસ કર્મી બન્યો બુટલેગર. હિંમતનગર તાલુકાના ગાંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વાવડી નજીકથી રવિવારે પકડાયેલ વિજયનગર તાલુકાના ચિઠોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલને રૂપિયા 55,000ના દારૂ અને કાર સાથે ઝડપી લીધા બાદ તેની વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી. જે સંદર્ભે આ પોલીસ કોન્સ્ટેબલને સોમવારે હિંમતનગરની કોર્ટમાં રજૂ કરાતા ન્યાયાધીશે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ અંગે ગાંભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી ચૌધરી દ્વારા જણાવ્યા મુજબ, રવિવારે વાવડીની સીમમાંથી રૂપિયા 55,000ના દારૂ ભરીને જતા ચિઠોડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા સંજયભાઈ રામજીભાઈ સોલંકીને પોલીસે અટકાવી કારમાંથી દારૂની 5 પેટી સાથે ઝડપી લીધો હતો. ત્યારબાદ પોલીસે કોન્સ્ટેબલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ માટે સોમવારે હિંમતનગરની કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરી હતી, જ્યાં ન્યાયાધીશે સંજય સોલંકીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. HIMMATNAGAR KHABAR news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.